So hey guys, welcome back to my YouTube channel. નવો દિવસ નવો બ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને ગઈકાલે સાંજે અમે પહોંચી ગયા છે દ્વારકામાં. દ્વારકાધીશના દર્શન થઈ ગયા છે ને એટલા મસ્ત દર્શન થયા છે ને, જ્યારે આરતી ચાલતી હતી ને ત્યારે અમે મંદિરમાં હતા, એટલા મસ્ત દર્શન થયા છે ને. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ દ્વારકાના માર્કેટમાં ફરવા માટે અને બપોર પછી જ્યાં જવાના છે ને એટલું જોરદાર છે ત્યાં. તો આ વ્લોગમાં બન્યા રહેજો, મજા બહુ કરાવશું તમને. અને જો બધા રેડી થઈ ગયા છે, હવે નીકળી જઈએ કે આજે ચશ્મા વસમા લગાઈ કે. તો ચાલો નીકળી જઈએ માર્કેટમાં. પહેલા તો અમે આવી ગયા છે અત્યારે નાસ્તો કરવા માટે, કારણ કે ભૂખ લાગી ગઈ છે. ચા બા કંઈ પીધું નતું, સીધા નાહી ધોઈને તૈયાર થઈને અમે આવી ગયા અત્યારે નાસ્તો કરવા. જો નાસ્તામાં શું છે? પૂરી શાક. પૂરી શાક છે અને પછી બહાર જઈને ચા પીએ. મસ્ત નાસ્તો કરી લઈએ કારણ કે ભૂખ બહુ લાગી છે યાર. તો ગાઈઝ નાસ્તો કરીને આવી ગયા છે અમે અત્યારે મંદિરની બાજુમાં. યાર દર્શન કરાવો તમને 52 ગજની ધજાના, બહુ જ સરસ. અને પબ્લિક તો આજે વધારે જ છે, એમ તો છે પબ્લિક માપનું વધારે જ. જો ધજા લઈ જાય છે 52 ગજની. જો ધજા લઈ જાય છે અત્યારે મંદિરમાં અને અમે આવી ગયા છે ચા પીવા માટે. ચા પી લઈએ યાર, આજે ચા નથી પીધી, પહેલી ચા છે અમારી. કેટલા વાગી ગયા છે? 10 વાગી ગયા છે અત્યારે, પહેલી ચા પીએ છે. ચા આવી ગઈ છે ગરમા ગરમ, ચા પી લઈએ મસ્ત મજાની.
તો ગાઈઝ મસ્ત મજાથી જો તિલક કરાવી લીધો છે, કેવું લાગે છે? જોરદાર લાગે છે ને? અને આ જો દ્વારિકાધીશ કી જય. મસ્તથી ચાલો હવે.
કોમેન્ટમાં રાધે રાધે લખજો.
ઓકે,
તિલક સારો હોય તો કોમેન્ટમાં રાધે રાધે લખજો.
હા, તિલક સારો હોય ને તો કોમેન્ટ બોક્સમાં રાધે રાધે જરૂરથી લખી દેજો. ને નહીં સાથ તમને ગમતો હોય તો પણ લખી તો દેજો જ. આ છે માર્કેટ દ્વારકાનું. નાનકડી ગલીઓમાં હવે ફરવાની જે મજા આવે છે ને યાર, નેક્સ્ટ લેવલ. તમે ગમે ત્યાં ફરી આવો પણ જે સુકૂન અહીંયા મળે છે ને યાર, કોઈ જવાબ નથી અને કોઈ શબ્દ જ નથી. તો ગાઈઝ આવી ગરમીમાં છે ને અમે આવી ગયા છે દહીં પીવા માટે. બાપુને દહીં પીવાની ઈચ્છા થઈ ગઈ છે. કે બાપુ દહીં પીવાના? આ જો દહીં લઈ લે.
કાળી કાળી બહેની ધોળી ધોળી છાશ. આ બ્લેક બફેલો ને વેરી વેરી નાઇસ.
તો ગાઈઝ Dwarka આવો ને તમે તો આવું દહીં ને એવું ખાવાનું મસ્ત મજા આવી જાય યાર, મજા આવી જાય.
આ 5 લીટર મોકલાવ મારા કલેજા.
જે પેલો જે ફેમસ છે ને એ તો નથી આવ્યા આજે, પણ અમે દહીં પી લઈએ યાર, ગરમી બહુ છે. તો ગાઈઝ આવી ગયું છે આપણું દહીં, ખાટું મીઠું જોરદાર ચટપટું, પી લઈએ.
પી લ્યો ભાઈ.
હા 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 હા, જોરદાર આનંદ, મોજ પડી ગઈ યાર. કે કેવો લાગતા હે?
ભૂકા કાઢ નાખ્યા એક નંબર.
હે જોરમાં બોલ જરાક, જોરમાં બોલવાના એમ.
ભૂકા કાઢ નાખ્યા મેં. ઓકે, એક નંબર મોજ પડી ગઈ દહીં પીને તો.
હા જો,
ભાઈને બતાવો. બતા દે.
આ Dwarka નગરીમાં આવો તો પીજો અમારા ભેંસનું દૂધનું દહીં, કાળી ભેંસની ધોળી છાશ, બ્લેક બફેલો ને વેરી વેરી નાઇસ. આ 5 લીટર મોકલાવો મારા કલેજા. આ Dwarka માં આવો તો પીજો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. અત્યારે છે ને અમે ફોટોશૂટ કરાવતા હતા, મેં તો પડાવી લીધા છે. હવે જોઈએ ફોટા આવ્યા પછી કેવા છે. આના પર પડાવતા હતા, કેમેરો અમે લાવ્યા નથી એટલે પછી આના પર ચાલો 2-3 ટ્રાય તો કરીએ કેવા આવે છે એમ ફોટા. કે જો ત્યાં પેલો પડાવે છે મિત આવતો હોય. જો ફોટા પડાવી લીધા છે, રીલ બનાવી લીધી છે. હવે રીલ બનાવવાની બાકી છે મારી યાર, રીલ બનાવી લેવી પડશે. બધું લેવાઈ ગયું છે સામાન, જુઓ બહુ બધું લઈ લીધું છે. ને હવે છે ને આપણે જઈએ ફટાફટ રૂમ તરફ, કારણ કે હવે ટ્રેન આવી જશે અને ટ્રેન પકડીને ફરી પાછું જવાનું છે આપણે ઓખા. બેટ Dwarka જઈએ, સુદર્શન બ્રિજ બતાવીએ તમને અને દર્શન કરાવીએ બેટ Dwarka. તો ગાઈસ રિક્ષામાં બેસી ગયા છે અને હવે નીકળી જઈએ આપણે રૂમ તરફ, કારણ કે બહુ ગરમી ઘણી છે ને ચાલવાનું વધારે હતું એટલે રિક્ષા લઈ લીધી છે. 20-20 રૂપિયામાં પહોંચી જાય આપણે રૂમ પર. અમે આવી ગયા છે રૂમ પર અને મસ્ત મજાનો એસી જો સોલ પર કરી દીધું છે. ઠંડી ઠંડી હવા લઈએ કારણ કે બહાર બહુ જ ગરમી છે. અને આ જો બધાએ કપડાં કાઢી દીધા છે અને જો બધા નંગા પંગા. મસ્ત એસીની ઠંડી ઠંડી હવા ખાઈએ, પછી આપણે ટ્રેન છે, પછી ટ્રેનમાં નીકળી જશું. મળીએ તમને પછી. જો આ અમે દુકાન ખોલી તેમ જો ને મૂક્યું છે તે સામાન બધું. આ જુઓ, આ છે ફ્રેમ, આ બધું.
તું સમજે ને?
ટ્રેન આપણી આવી ગઈ છે અને ટ્રેનમાં બેસી ગયા છે. હવે પહોંચીએ આપણે સીધા ઓખા. તો તમને મળીએ સીધા ઓખા જ. Bye bye. આવી ગયા છે અમે ઓખા અને જો રિક્ષામાં એટલી ભીડ ભગાડી દીધી છે ને અહીંયા ભાઈએ. પાછળ જો અમે ત્રણ બેઠા છે બાપુને એમ કરીને. અને આ જો આ આપકો રિક્ષા ફૂલ. નીકળી જઈએ હવે મંદિર તરફ. તો ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે સુદર્શન બ્રિજ પાસે અને મસ્ત બેસી રહ્યા છે જુઓ, કારણ કે અત્યારે છે ને વાગ્યા છે 2:24 થઈ ગઈ છે અને ગરમી બી એટલી બધી છે કે ના પૂછો વાત. એટલે અહીંયા બેઠા છે, મસ્ત પવન આવ્યા કરે છે. આ જો દરિયો અને આ સાઈડ છે જુઓ બ્રિજ. મેં એક ઝલક બતાવું તમને. આ જુઓ ને એમ પણ અત્યારે છે ને મંદિર બંધ હશે, કારણ કે 4 વાગે ખુલશે, એટલે અહીંયા બેસીએ શાંતિથી. અને સાંજે છે ટ્રેન, તો અહીંયા બેસીએ, આરામ લઈએ. જો મસ્ત પવન આવે છે યાર અહીંયા. હા હા હા. તો ગાઈસ, બહુ જ બધી રીલ બનાવી લીધી છે, તો ઇન્સ્ટાગ્રામમાં જઈને ચેક કરવાનું ભૂલતા નહીં. અને એટલું મસ્ત ફોટા પાડ્યા છે ને યાર, જોરદાર ફોટા પાડી લીધા છે. અને હવે છે ને થોડી ભૂખ લાગી ગઈ છે, તો અહીંયા ચણા ચટપટી વાળા આવ્યા છે ભાઈ, તો એમના પર ચણા ચટપટી બનાવડાવી લઈએ અને ખાઈએ મસ્ત મજાની. અને ઇન્સ્ટાગ્રામમાં જઈને ચેક કરવાનું ભૂલતા નહીં, અભી X25 ડિસ્પ્લેમાં આવી જશે, જઈને ફોલો જરૂર કરતા આવજો. બાપુ છે ને સ્પેશિયલ નાસ્તો લેવા ગયેલા, તે આવી ગયા છે. જો નાસ્તો, માઝા અને ભજીયા ને એવું બધું લઈને આવી ગયા છે, ખાઈ લે મસ્ત. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 7:31 થઈ ગઈ છે અને અમે આવી ગયા છે અત્યારે ટ્રેનમાં. ઓ my God, light પણ આવી ગઈ, જસ્ટ લાઇટ આવી ગઈ છે. અને આ જો દાબેલી લઈને આવ્યા છે. આ લોકો બહાર ગયા હતા ફરવા માટે, કારણ કે ભૂખ લાગી છે એટલે કંઈ તો ખાવું પડશે ને, એટલે દાબેલી લઈને આવ્યા છે. અને અહીંયાથી અમે નીકળવાના છે અત્યારે Junagadh જવા માટે. Junagadh જઈએ પછી સોમનાથનું વિચારીએ છીએ, હવે શું થાય છે ને આગળ બન્યા રહ્યો, મજા આવશે. અહીંથી ફરી પાછી આપણી Train journey સ્ટાર્ટ થવાની છે, નીકળીએ Junagadh તરફ. અને હા, એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત, એક ટાઈમ જમવાનું ભૂલી જાવ તો કંઈ નહીં, પણ વ્લોગ જોવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો, હે ને. ખાઈ લે મેં દાબેલી.
ચટણી એને હે ચટણી જાન લાવતે તો.
તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે રાતના 8:15 થઈ ગઈ છે અને ટ્રેન આપણી ચાલુ થઈ ગઈ છે, તો નીકળી જઈએ હવે Junagadh તરફ અને મળીએ તમને નવા બ્લોગમાં. આજનો બ્લોગ આજ માટે આટલું જ છે. મળીએ તમને નવા દિવસ નવા બ્લોગ સાથે, નવી જગ્યા સાથે. બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. અને હા, સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. બાય બાય, મળીએ નવા બ્લોગમાં.